નમસ્કાર મિત્રો, સામાન્ય રીતે માણસો એ જાણતા જ નથી કે ખુશી ક્યાંથી મળે અને ખુશી શું છે. જરૂરતથી અનેક ગણા રૂપિયા, વૈભવ, આરામ હોવા છતાં પણ માણસ ખુશ નથી. જેના પાસે કંઈ નથી તેમ છતાં તે લોકો ખુશ છે. સાચી વાત તો એ છે કે ખુશી આપણી અંદર દરેક સમયે હોય છે, જેને આપણે જોઈ શકતા નથી પણ અનુભવ કરી લઈએ છીએ. માણસ સમજે છે કે ખૂબ રૂપિયા અને મોટર મહેલ જેવા મકાનથી ખુશી મળશે, પણ એ લોકો પણ ખુશ નથી. જેની પાસે આ બધું છે તેઓના ચહેરામાં જરા પણ રોનક નથી અને જેના પાસે બિલકુલ સગવડતા નથી એ લોકો અનેક ગણી ખુશીમાં જીવન જીવે છે. જે લોકો ખુશીમાં નથી રહેતા એ લોકો નકારાત્મકતા પર વધારે ધ્યાન દેતા હોય છે અને એવું વિચારતા હોય છે કે આ વસ્તુ બીજા પાસે છે પણ મને હજુ સુધી મળી નથી. સકારાત્મક વિચાર આપણા જીવનમાં દુઃખ, અસંતોષ અને અશાંતિ જ આપે છે, જ્યારે સકારાત્મક વિચાર આપણને આંતરિક ખુશી, શાંતિ અને સંતોષ આપે છે. ખુશી બજારમાં મળતી ચીજ વસ્તુ નથી કે જેને આપણે રૂપિયા ખર્ચીને મેળવી લઈએ. ખુશી તો જિંદગીની નાની નાની વસ્તુમાં પણ મળી રહે છે. સવાલ એ છે કે જો આપણે તેને મેળવી શકીએ તો. ખરેખર તો આપણે મોટી મોટી ખુશી મેળવવાની લાલચમાં નાની ખુશીનો ડગલે ને પગલે ભોગ દેતા હોય છીએ અને આ રીતે આપણે વર્તમાનમાં ખુશી નથી ભોગવી શકતા કે ના તો ભવિષ્યમાં ખુશી નથી રહી શકતા અને નકારાત્મકતા વધતી જાય છે અને આપણો સ્વભાવ પણ ખરાબ થતો જાય છે.
આપણે જાણતા કે અજાણતા મળતી ખુશી માણી શકતા નથી અને કાયમ માટે દુઃખી રહેવાનો સ્વભાવ બનાવી લઈએ છીએ. એક વખત જ્યારે બગીચામાં ગયો ત્યારે જગ્યાએ નિરાંતે બેઠો હતો. સામે જ હિંચકા લપસિયામાં નાના છોકરાઓ મોજ કરતા હતા, જેમાં બે ત્રણ છોકરાને તો શર્ટમાં બટન પણ તૂટી ગયેલા હતા અને અડધો શર્ટ પણ ખુલ્લો હતો. ત્યાં જ એક મોંઘી ગાડી ત્યાં આવી અને ડ્રાઈવર તેમાંથી શેઠના છોકરાને હિંચકા ખવડાવતો હતો. સાંજ પડતા જ ડ્રાઈવરે તે છોકરાને લઈને મોટરમાં બેસાડતો હતો, ત્યારે તે છોકરો રડતો રડતો ઘરે જતો હતો અને પેલા તૂટેલા બટનવાળા છોકરાને જાણે દુનિયા જીતીને ઘરે જતા હોય તેમ જતા હતા. ખરેખર તો ખુશી દેવાની ચીજ છે. આપણે જેટલી બીજાને આપીશું તેટલી જ આપણી પાસે વધારે આવશે અને કાયમ ખુશ ખુશ રહીશું. જે લોકો પોતે જ અસંતુષ્ટ હોય છે એ લોકો કાયમ બીજાને લોકોનો વાંક કાઢતા હોય છે. પરમ કૃપાળુ પરમાત્મા એ દરેક મનુષ્યમાં કોઈને કોઈ વિશેષતા આપેલી હોય છે, જેને ઓળખવી અને તેમાંથી કંઈક નવું મેળવવું, કારણ કે એ બધાની પાસે અલગ અલગ વિશેષતા છે. કોઈ કોઈના મનમાં એ હીન ભાવના હોય છે કે પોતે દેખાવમાં સુંદર નથી, પણ સુંદર બનવું એ મનુષ્યના હાથમાં નથી, પરંતુ પોતાના વિચાર, વાણી અને વર્તન સુંદર બતાવવું એ તો આપણા હાથમાં જ છે. આવી જ રીતે ખુશ થવા માટે બહારની ખુશીથી પણ વિશેષ આપણી અંદરની ખુશી જ છે જે આપણને આનંદ આપે છે.
જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો જોડે શેર કરજો, તેમજ આ સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી મળીશું આવી જ એક નવા વીડિયો સાથે. નમસ્કાર મિત્રો.